તને યાદ છે કરણ, આપણે આ ખેતરોમાં પહેલા જન્મ મેં ખેતી કરતેલા, શાકભાજી કરતેલા. મેં તને રીંગણો તોડી તોડી આલતેલો ને તું બકાલું લઈને વેચવા જતેલો ગોમે ગોમ. તને યાદ છે? કઈ યાદ આવ્યું?
એલા અર્જુન, પણ એવી કઈ મને ફોર્મ જ નહીં આવતી હે.
કેમ તને યાદ આવતું નથી કે તું પહેલા જન્મમાં કરણ હતો અને આજે તું ગામમાં ગયો ત્યારે ગામના લોકો તને કરણ બકાલુ વાળો, કરણ બકાલુ વાળો એમ બધા ગાંગરતા હતા. તને કઈ યાદ આવ્યું કે પહેલા જન્મમાં તું કરણ હતો? અને હા, પહેલા જન્મમાં નકુરિયા જોડે તું બીડી માંગીને પીતો હતો, ખબર છે? તને યાદ આવ્યું? જ્યારે તું નકુરિયાના ઘર પાસેથી આજે ગયો ત્યારે નકુરિયો એમ તને કીધું કે કરણ, તારી બીડી વાટ જોઈ રહી છે.
પણ અર્જુન, મેં હું કા નકોડિયા જોડે બીડી માંગુ? મેં તો વિમલ ખાવ છું.
એ તું આ જન્મ મેં વિમલ ખાય, પહેલાના જન્મ મેં બીડીનો ઠૂઠો જ પીતેલો. અને આપણે પાછા ઓ ડિયર ડાર્લિંગ, તેરે નામ તેરે નામ એ ટીમલી મેં આપણે ડાન્સ કરેલા, દેખ, તને યાદ આવ્યું ને?
લીખા મેને લેટર. અલા અર્જુન, એ પણ મેં સિટી રાઈટ મેં સાંભળેલું.